અંકલેશ્વર સદાનંદ હોટલ ટર્નિંગ પર પૂરપાટ આવતા ટેન્કર ચાલકે સાયકલ સવાર નોકરિયાત ઈસમને અડફેટે લીધા હતા. ગંભીર ઈજાના પગલે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઝગડીયા તરફથી માતેલા સાંઢની જેમ પૂરપાટ આવતા ટેન્કર ચાલકે અચાનક ટર્ન લઈ સામે આવતા સાયકલ સવારને અડફેટે લીધા હતા. જીઆઈડીસી પોલીસે ટેન્કર મૂકી ફરાર થયેલ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ આરંભી હતી.
બનાવની વિગતો અનુસાર, અંદાડા ગામ ખાતે આવેલા ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં રહેતા અતુલભાઈ બારિયા અંકલેશ્વર જીઆઈડીસીમાં નોકરી કરી રહ્યા છે. તેઓ ગતરોજ નોકરી પરથી કામ પૂર્ણ કરી ઘરે આવ્યા બાદ તેઓ કામ અર્થે પુનઃ રાજપીપળા ચોકડી આવ્યા હતા. દરમિયાન 5 વાગ્યાના અરસામાં તેઓ સદાનંદ હોટલ રોડથી રાજપીપળા ચોકડી તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ઝઘડિયા તરફથી પૂરપાટ આવી રહેલ ટેન્કર ચાલકે અચાનક સદાનંદ રોડ તરફ ટેન્કર લઈ ધસી આવી સાયકલ સવાર અતુલભાઈ બારિયાને અડફેટે લેતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી. આજુબાજુના લોકો દોડી આવતા ટેન્કર ચાલક ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. જ્યારે ઈજાગ્રસ્ત અતુલભાઈ બારિયાને 108ની મદદથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મોડી સાંજ સુધી ઘરે પરત ન આવતા પત્ની અને પુત્ર શોધવા આવતા રાજપીપળા ચોકડી પર આવતા જ અકસ્માત અંગે જાણ થતા આ અંગે તેમના દ્વારા જીઆઈડીસી પોલીસનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી.